નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હઝરત ખ્વાજા સૈરાની સરકાર ઉર્સ અને લોકમેળાનો પ્રારંભ, 5 દિવસનો મેળાનું આયોજન. ઐતિહાસિક ઉર્સ શરીફ સાથે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. 20 તારીખે સંદલ શરીફ ખ્વાજા સાહેબના મેદાનમાંથી ધોરાજી વિવિધ વિસ્તારોમાં ફરશે. સંદલ શરીફ પછી લોકમેળાનો પ્રારંભ થશે. હિન્દુ મુસ્લિમ એક પ્રતીક લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હઝરત ખ્વાજા સાહેબ દરગાહમાં હિન્દુ મુસ્લિમ પોતાનું શીશ ઝુકાવશે. હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક. હજાર લોકો મેળાનો લાભ લેશે. આ મેળો ઐતિહાસિક છે. ખ્વાજા સૈરાની સરકાર ઉર્સ અને લોકો મેળા મુંબઈ, સુરત, રાજકોટ સહિતના લોકો મેળામાં લાભ લેશે. માનવ મેરામણ ઉમટી પડશે. અમીન બાપુ બસ સૈયદ ખાસ યાદીમાં જણાવ્યું હતું કે લોકમેળા હિન્દ અને મુસ્લિમ ભાઈચારાનું જોવા મળશે.
કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. મારી સાથે અમારા આયોજક ઇમરાનભાઈ ગફારભાઈ સમાજ અને આ વખતે ઉર્સનું આયોજન કરેલ છે અને અમારી પૂરી ટીમ આ સાથે સામેલ છે. આ ઉર્સ છે એ તારીખ 20/11થી 24/11 5 દિવસ માટે મનાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને દરગાહના ખાદિમો અમીન બાપુ અને એમના આખા ગ્રુપ તરફથી અહીંયા દરગાહનું આયોજન કરવામાં છે. 20 તારીખે 3 વાગ્યે સંદલ નીકળે છે. પછી 4 દિવસ ત્યાં સ્પેશિયલ કવાલીનો અને મિલાદનો પ્રોગ્રામ હોય છે અને છેલ્લા દિવસે સાંજના રાત સવારના 4 વાગ્યે ઉર્સ દરગાહને ગુસલ કરવામાં આવે છે.
શું આ મેળાના સેફટી કઈ રીતે રાખવામાં આવશે?
એની તમામ મેળાની અંદર ડોક્ટર્સની ટીમ છે, ફાયર છે અને બીજા જે કાંઈ નિયમોનું પાલન કરવાનું હોય એ કરવાનું હોય છે. એની સાથે પોલીસનું ટેન્ટ હોય છે અને બીજા બધા ટેન્ટ હોય છે. એ બધી વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે, જે દર વર્ષે કરવામાં આવે છે.
તમારું નામ?
હું સૈયદ અમીન મિયા ઉમર મિયા કાદરી, ખાજા સાહેબના ખાદિમ તરફથી બોલું છું કે આ મેળો વર્ષોથી પરંપરાગત જે રીતે આવે છે એ જ રીતે ચાલુ. અત્યારે તૈયારીઓ જોઈ રહ્યા છો તમે, તૈયારીઓ ચાલુ જ છે. અમારા દરગાહ તરફથી આ બધો ડેકોરેશન, 4 દિવસ મેળાની અંદરમાં કવાલી, નાચ શરીફનો પ્રોગ્રામ, અહીંયા જે આવનાર શ્રદ્ધાળુ હોય છે એના માટે જે કઈ વ્યવસ્થા અંદરથી અમારે કરવાની હોય છે એ બધું અમે કરી છે. છેલ્લા દિવસે ગુસલનો પ્રોગ્રામ હોય છે અને આ ઐતિહાસિક મેળો ગુસલ થયા પછી સમાપ્ત થાય છે.